નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેર સહિત જિલ્લામાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, સવારથી જ શરૂ થયેલો વરસાદ અત્યારે સાંજે પણ અવિરતપણે ચાલુ છે. ત્યારે સ્પાર્કની ટીમ અત્યારે આવી છે કાલાઘોડા બ્રિજ પાસે અને ત્યાં અત્યારે જે વિશ્વામિત્રીનું જે લેવલ છે તે પણ અત્યારે વધેલું જોવા મળી રહ્યું છે. આ એપીએસ સેન્ટર જે આવેલું છે કાલાઘોડા પાસેનું, ત્યાં અત્યારે સ્પાર્કની ટીમ આવી છે. કાલાઘોડા જે બ્રિજ છે ત્યાં અત્યારે સપાટી છે તે અઢાર ફૂટ પર અત્યારે જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને કાલાઘોડા બ્રિજ પાસેની જે વિશ્વામિત્રીની જે સપાટી છે અઢાર ફૂટે અહીંયા અત્યારે જોવા મળી રહી છે. Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેરમાં સમગ્ર Vadodara શહેર અત્યારે પાણી પાણી થઈ ગયું છે અને Vadodara શહેરમાં ખાસ કરીને જે રીતે આ વિશ્વામિત્રી બ્રિજ આવેલો છે, વિશ્વામિત્રી બ્રિજ પર જે પાણીની જે લેવલ છે તેને જોવા માટે Vadodara શહેરના નગરજનો પણ આવતા હોય છે. ત્યારે સ્પાર્ક ટુડેના માધ્યમથી આ લાઈવ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે, સમગ્ર Vadodara વાસીઓ ખાસ કરીને નીચાણવાળા વિસ્તારમાં ચિંતા સતાવી રહી છે અને આ જે વિશ્વામિત્રીની જે સપાટી છે કાલાઘોડા બ્રિજ પરની, ત્યાં અત્યારે અઢાર ફૂટ આ સપાટી જોવા મળી રહી છે. વાત કરવામાં આવે તો વરસાદ વરસી રહ્યો છે. વરસાદમાં જે રીતે આગમન થયું હતું સવારથી જ અને સાંજે પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. થોડી ધાર ધીમી થઈ છે, પરંતુ અવિરતપણે આ વરસાદ ચાલુ જ છે. ત્યારે સ્પાર્ક ટુડેની ટીમ અત્યારે અહીંયા આવી છે કાલાઘોડા બ્રિજ અને ત્યાં આ લાઈવ દ્રશ્ય વિશ્વામિત્રી નદીના આપને બતાવી રહ્યા છે કે અઢાર ફૂટ ઉપરની અત્યારે જે સપાટી છે તે જોવા મળી રહી છે. Vadodara શહેરમાં જે રીતે Vadodara શહેર અને જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો છે, તેના જ કારણે આ વિશ્વામિત્રીની સપાટીમાં ઝડપભેર વધારો થયો છે. ખાસ કરીને આજે મુખ્ય બ્રિજ કાલાઘોડા ખાતેનો જે આવેલો છે ત્યાં સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. સાથે જે વિશ્વામિત્રીનો જે ઘાટ છે સામે તે પણ અત્યારે તેના પગથિયા છે તે પાણીમાં ડૂબેલા જોવા મળી રહ્યા છે. Vadodara માં જે રીતે વિશ્વામિત્રી નદી જે સર્પાકાર આકારે Vadodara શહેરમાં વહે છે, Vadodara શહેરમાં અલગ અલગ વિસ્તારમાંથી આ નદી જ્યારે પ્રસાર થાય છે ત્યારે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં ખાસ કરીને પાણી ભરાયા છે. Vadodara શહેરનું જે તંત્ર છે તે પણ અત્યારે ખડે પગે જોવા મળી રહ્યું છે. Vadodara શહેરનું જે સીસીસી સેન્ટર છે, સિટી કમાન્ડ સેન્ટર બદામડી બાગ ખાતે આવેલું, ત્યાં ફાયર વિભાગનો તમામ જે સ્ટાફ છે તે અવિરત આ જે પરિસ્થિતિ છે તેના પર નજર રાખી રહ્યો છે. સાથે સાથે Vadodara ના જે પદાધિકારીઓ છે તે પણ પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. Vadodara ના મેયર પિંકી સોલંકી, પિંકીબેન સોની, સાથે સાથે ડોક્ટર શીતલ મિસ્ત્રી જે ચેરમેન છે તે પણ Vadodara શહેરના સિટી કમાન્ડ સેન્ટર ખાતે મોજૂદ હતા અને Vadodara શહેરની જે પરિસ્થિતિ છે, ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે તેની પર સતત નજર રાખી રહ્યા છે અને જરૂરી સૂચનાઓ પણ આપી રહ્યા છે. Vadodara શહેરમાં જે રીતે નીચાણવાળા વિસ્તારોને ખાસ કરીને જો સ્થળાંતર કરવા પડે તો તેને કઈ જગ્યા પર સ્થળાંતર કરવા, સાથે સાથે તેઓનું ભોજન સહિતના ફૂડ પેકેટ સહિતનું જે સામગ્રી છે તેનું પણ આયોજન કરવા માટે Vadodara મહાનગરપાલિકા સક્રિય થયું છે. Vadodara માં જે રીતે વરસાદનું આગમન થયું ત્યારબાદ જે રીતે આગાહી હતી તે પ્રમાણે જ વરસાદ વરસી રહ્યો છે અને પાંચ વાગ્યા સુધીની જે આગાહી હતી તે બાદ પણ વરસાદ અત્યારે એ પ્રમાણમાં જ ચાલુ છે. ત્યારે Vadodara શહેરના આજે કાલાઘોડા બ્રિજ પર અત્યારે સ્પાર્કની ટીમ આવી છે અને આપ જોઈ શકો છો કે વિશ્વામિત્રી અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં પાણીનું લેવલ અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. અલગ અલગ વિસ્તારની વાત કરીએ તો અલગ અલગ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. કહી શકાય કે મુખ્ય જે માર્ગો છે તે તમામ માર્ગો પર પાણી જોવા મળી રહ્યા છે. બાઇક લઈને અત્યારે જવું પણ મુશ્કેલ જોવા મળી રહ્યું છે. લાખો નાગરિકો છે તે પાણીના જે ભરાવાના કારણે જે ટુ વ્હીલર પર ખાસ કરીને જતા હોય છે તેને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે નીચાણવાળા વિસ્તાર ખાસ કરીને જે છે તે માટે તંત્ર ખાસ ધ્યાન આપી રહ્યું છે અને અમારી પણ સ્પાર્ક ટુડેના માધ્યમથી એક અપીલ છે કે જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે જલ્દીથી જલ્દી તંત્ર ત્યાં પહોંચે અને લોકોની સુવિધા માટે તંત્ર કામ કરે તેવી અપીલ અમારા દ્વારા પણ કરવામાં આવી રહી છે. કેમ કે ઘણા વિસ્તારો જે છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે, ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે, લોકો રોડ પર રહેવા માટે મજબૂર બન્યા છે, સામાન સહિત લોકો રોડ પર આવી ગયા છે. ત્યારે આવા જે ઇલાકાઓ હોય તેને શોધીને તાત્કાલિક અસરથી તંત્ર કાર્યવાહી કરે અને ત્યાં સહાય પહોંચાડે તેવી અમારી માંગણી છે, અપીલ છે. Vadodara શહેરમાં જે રીતે આ વરસાદ વરસી રહ્યો છે તે જોતા અને ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે તે જોતા આ લેવલ છે તે તે હજુ પણ વધી શકે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. આજવા ખાતે પણ વરસાદ ઉપરવાસમાં પડી રહ્યો છે એટલે અને Vadodara શહેરમાં પણ વરસાદ વરસી રહ્યો છે એટલે ડબલ સાઈડથી જે વરસાદનું પાણી વિશ્વામિત્રીમાં ઠલવાય છે તેના કારણે વિશ્વામિત્રી નદીમાં ખાસ કરીને વધારો થયો છે. ખાસ કરીને Vadodara શહેરમાં જે રીતે પાણી વરસી રહ્યું છે તેનો અત્યારે વિશ્વામિત્રી નદીમાં પાણીનું લેવલ વધ્યું છે અને હવે આપ જોઈ શકો છો સ્પાર્ક ટુડેના માધ્યમથી આ લાઈવ દ્રશ્યો છે. ઓગણીસ ફૂટ પર પહોંચવા જ આવ્યું છે. હવે આ જે સપાટી છે લગભગ ઓગણીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. વિશ્વામિત્રી નદીની વાત કરીએ તો ભયજનક જે સપાટી છે Vadodara શહેરને લઈને છવ્વીસ ફૂટે ભયજનક સપાટી છે તેની, એટલે અત્યારે ચિંતા કરવા જેવું નથી Vadodara વાસીઓને, કેમ કે છવ્વીસ ફૂટનું ભયજનક લેવલ રહેતું હોય છે ત્યારે ઓગણીસ ફૂટનું પાણી અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. પરંતુ ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો આ નીચાણવાળા વિસ્તાર છે તે તે અત્યારે ખાસ કરીને નીચાણવાળા વિસ્તાર માટે ખાસ કરીને ચિંતા કરવા જેવી જરૂર જણાય છે, કેમ કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને તેના સુધી તંત્ર પણ કામગીરી કરવા માટે પહોંચી રહ્યું છે. પરંતુ વરસાદ અત્યારે જે રીતે વરસી રહ્યો છે અને આ લેવલ ઓગણીસ ફૂટ પર અત્યારે જોવા મળી રહ્યું છે વિશ્વામિત્રી નદીનું, ત્યારે જો વરસાદ આ રીતે જ ચાલુ રહ્યો તો વરસાદના કારણે આ સપાટી વધુ વધી શકે તેવી અત્યારે સંભાવનાઓ જોવા મળી રહી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.